નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ શહેરમાં હચમચાવનારી ઘટના બની છે, જેમાં સરખેજ વિસ્તારમાં એક તરફી પ્રેમમાં ઓગણીસ વર્ષના કમરાન ખાન પઠાણે પોતાની જાત પર પેટ્રોલ છાંટીને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. યુવક ગંભીર રીતે દાઝી ગયો હતો, જેથી તેને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો છે. જો કે કમનસીબે યુવાનનું મોત નીપજ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી પ્રમાણે શહેરના ફતેવાડીમાં રહેતા અઠ્યાવીસ વર્ષની યુવતી સરખેજમાં આવેલી હોસ્પિટલમાં નોકરી કરે છે. છેલ્લા છ મહિનાથી તેના જ વિસ્તારમાં રહેતા કરમાન ખાન પઠાણ નામના યુવક કથિત રીતે તેની છ મહિનાથી સતત પંજવણી કરી રહ્યો હતો. ગુરુવારે કમરાન ખાને યુવતી જ્યાં હોસ્પિટલમાં કામ કરતી હતી ત્યાં પહોંચી ગયો હતો અને જ્યાં યુવતી પોતાનું રૂટીન કામ કરી રહી હતી. આ દરમિયાન કમરાન અને યુવતી વચ્ચે બોલાચાલી થઈ હતી, જે બાદ કમરાને પોતાની સાથે લાવેલી પેટ્રોલની બોટલ કાઢીને પોતાના શરીરને સાટી લાઇટર લગાવી દીધું હતું અને આ યુવાને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. આ આગ લાગ્યા બાદ કમ કમરાન ખાને હોસ્પિટલમાં દોડદાડ કરવા લાગ્યો હતો, જે બાદ માળેથી નીચે કૂદી પડ્યો હતો. જો કે આ જોતા સ્થાનિકોએ એકસો આઠ બોલાવી લીધી હતી અને આગને લપેટાયેલા યુવાનને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ગઈકાલે તેની હાલત ગંભીર નાજુક હતી, ત્યારે તે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.